મિત્રો, સવાર સવારમાં એટલે કે 16 સપ્ટેમ્બર ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર મળ્યા છે. આ સમાચાર મિત્રો તમારે જાણવા એ બહુ અગત્યના છે અને આ સમાચાર તમારે પૂરેપૂરા સાંભળવાના છે, કારણ કે જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે અત્યારે જે અન્યાય થઈ રહ્યો છે એ તમારે જાણવું એ બહુ મહત્વનું છે. શું ખરેખર ચૈતર વસાવા હવે જેલમાંથી ક્યારે છૂટશે કે ચૈતર વસાવાને ખોટી રીતે જેલમાં લોકો ફસાવી રહ્યા છે? અને ચૈતર વસાવા એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે એ માટે ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં નથી આવતા? અને શું ચૈતર વસાવા ભાજપના ધારાસભ્ય હોત તો તેમને આટલા ટાઈમ સુધી જેલમાં રહેવું પડોત કે ન રહેવું પડોત? ઘણા બધા મોટા મોટા ખુલાસા થયા છે. તો ચલો મિત્રો, આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય તમે બધા જાણતા હશો કે 2 થી 2.5 મહિનાથી પણ વધારે ટાઈમ થયો ચૈતર વસાવા જેલની અંદર પુરાયેલા છે. આ ચૈતર વસાવાને છોડાવવા માટે આમ આદમી પાર્ટીના મોટા મોટા નેતાઓ કયો કે કોઈ પણ આદિવાસી સમાજના લોકો કયો, અન્ય સમાજના લોકો કયો, બધા મિત્રો મેદાનમાં ઉતર્યા, બધા લોકોએ સપોર્ટ કર્યો. મિત્રો, સરકાર ચૈતર વસાવાને ન્યાય નથી આપતી. કેમ ચૈતર વસાવાને ન્યાય નથી આપતી? કોઈ પણ તમે વિડીયો જોશો ને, બધા લોકો ચૈતર વસાવાના સપોર્ટ કરતા હોય છે અને બધા લોકો એવું જ કહે છે કે ચૈતર વસાવા સાચા. અને ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા 11 સપ્ટેમ્બરના દિવસે જેલમાંથી બહાર આવી ગયા. તો મિત્રો, એ અમુક ફોટો એવા વાયરલ થઈ રહ્યા છે, એના ઉપરથી અમુક લોકોને એવું લાગે છે કે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી ગયા. પણ મિત્રો, ચૈતર વસાવા હજુ સુધી જેલમાંથી બહાર નથી આવ્યા. એ એઆઈ થી બનાવેલા ફોટો છે, એ સોશિયલ મીડિયામાં અત્યારે હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જે અત્યારે હાલ તમે સાઈડમાં ફોટો જોતા હશો, આ મિત્રો ચૈતર વસાવા અને સંજય વસાવાનો જે હસતા મોઢાનો ફોટો છે, એવા ફોટા ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. અને આવા ફોટા જોઈને અમુક લોકોને એવું લાગે છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા અને ચૈતર વસાવા અને સંજય વસાવાનું સમાધાન થઈ ગયું. તો ના મિત્રો, એ સમાચાર ખોટા છે. હજુ કોઈ ચૈતર વસાવા અને સંજય વસાવાનું સમાધાન નથી થયું. ચૈતર વસાવાને ન્યાય મળશે. ગુજરાત હાઈકોર્ટમાં ફરી એકવાર ચૈતર વસાવાની સુનાવણી થશે. જોઈએ છીએ કે ત્યાંથી ચૈતર વસાવાને શું ન્યાય મળે છે. અત્યારે તમે જે વિડીયો જોતા હશો, બીજા ઘણા બધા એવા વાયરલ થઈ રહ્યા છે, એમાં જણાવવામાં આવે છે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા, ચૈતર વસાવા અને સંજય વસાવાનું સમાધાન થયું. તો હજુ કોઈ સમાધાન થયું નથી. ચૈતર વસાવાના પત્નીએ ખુદ બતાવ્યું હતું કે ચૈતર વસાવા આદિવાસી સમાજ વચ્ચે આવીને આ સંજય વસાવાની માફી નહીં માગે, કારણ કે સંજય વસાવાએ જણાવ્યું હતું કે ચૈતર વસાવા માફી માંગશે તો આ બધું સમાધાન થઈ જશે. પણ ચૈતર વસાવાના પત્નીએ ચોખ્ખી ના પાડી હતી કે મારા પતિ સાચા છે, એ સમાજ વચ્ચે અને તમારી માફી નહીં માગે, અમને ગુજરાત હાઈકોર્ટમાંથી જરૂર ન્યાય મળશે એવું કહ્યું. પણ ગુજરાત હાઈકોર્ટમાંથી વારંવાર જામીન રદ થયા. હવે જોઈએ છીએ કે આગળ ફરી એકવાર ક્યારે તેમની ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી કરવામાં આવે છે.
અત્યારે તો બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે અને ઘણા બધા લોકોના એક નવા એવા પણ સવાલ આવ્યા છે. તમે બધા જાણતા હશો કે જે ભાજપના ધારાસભ્ય એટલે કે હાર્દિક પટેલ, હાર્દિક પટેલ ઉપર મિત્રો હમણાં 2 દિવસ પહેલા એક વોરંટ દાખલ કરવામાં આવ્યું હતું અને તેમને જેલની અંદર હાજર કરવા માટે સૂચના આપવામાં આવી હતી, પણ એ જેલની અંદર હાજર ના થયા, એમની ધરપકડ ન થઈ. ત્યારે આ વાતને લઈને અમુક આમ આદમી પાર્ટીના નેતાઓ, અમુક જનતા ખૂબ જ ગુસ્સે થયા છે. તમે કેમ બે એમએલએ વચ્ચે અલગ અલગ ભેદભાવ કરી રહ્યા છો? શું ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે એટલા માટે તેમની ધરપકડ કરી છે? અને જે બીજા ધારાસભ્ય છે એટલે કે હાર્દિક પટેલ એ ભાજપના નેતા છે એટલા માટે તેમની ધરપકડ નથી થતી? આવા પણ ઘણા બધા લોકોના સવાલ ઊભા થયા છે. તો આ વાતને લઈને તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ સરકાર બંને ધારાસભ્યો વચ્ચે ભેદભાવ રાખે છે અને ભાજપના ધારાસભ્યની ધરપકડ નથી કરતી. તો મિત્રો, આજના માટે આ માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે.